આજના નૂતન વર્ષ અભિનંદન. સમગ્ર કપરાડા વિધાનસભા મત વિસ્તાર, સમગ્ર વલસાડ જિલ્લો અને સમગ્ર ગુજરાત અને સર્વ સર્વત્ર ભારત દેશની અંદર આજે નૂતન વર્ષ, હિન્દુ વર્ષનું નૂતન વર્ષ અભિનંદન છે. મારા કપરાડા વિધાનસભા મત વિસ્તારના તમામ એક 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 કાર્ય એક એક કાર્યકર્તા, એક એક ભાઈઓ, બહેનો, વડીલો બધાને જ હું નૂતન વર્ષ અભિનંદન એમને આપું છું. અને આવતા દરેક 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 વર્ષે નવા નવા સારા કામો થતા રહે, પ્રગતિ થતી રહે, મારા મત વિસ્તારના તમામ પ્રજાની, તમામ નાગરિકોની પ્રગતિ થાય, સારી ખેતી કરે, સારો ધંધો કરે, સારી પ્રગતિ કરે, સારા યુવાનો સારી નોકરી કરે, સારા સારી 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 જગ્યાએ એમને સારી જગ્યા મળે એવી હું ચોક્કસ શુભેચ્છા આપીશ કે હંમેશા ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારત દેશ આજે દેશ વિદેશ આજે ટેરિફનો જમાનો અને ટેરિફનો વિરોધ થઈ રહ્યો છે, ટેરિફ વધી રહ્યો છે, ત્યારે ભારત દેશ સ્વદેશી એટલે કે આપણા દેશનું ઉત્પાદન કરીને આપણા દેશના લોકો વાપરી શકે તેના માટે ભારત દેશના વડાપ્રધાને આહવાન કર્યું છે. તો હું પણ મારા મત વિસ્તારના તમામ પ્રજાને આહવાન કરીશ કે આપણી વસ્તુ આપણે બનાવીએ અને આપણે જ વાપરીએ, કે જેથી આપણું આપણા નાણાં વિદેશમાં ન જાય, એવી હું શુભેચ્છા આપું. તમામ એક એક ભારતીય જનતા પાર્ટીના પણ એક એક કાર્યકર્તા, યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો બધાને હું નૂતન વર્ષ અભિનંદનની હું શુભેચ્છા પાઠવું છું.